સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા વાળંદ સમાજ દ્વારા સરસ્વતી સત્કાર સમારંભ થકી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. ધ્રાંગધ્રા વાળંદ સમાજ દ્વારા બાળકના આંતરિક અને શારીરિક કૌશલ્યમાં નિખાર આવે તેમજ તેની વર્તમાન શિક્ષણ પરિસ્થિતિને પ્રોત્સાહિત કરવા છેલ્લા 18 વર્ષથી સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાય છે, જેના ભાગરૂપે ધ્રાંગધ્રા પાન પરાગની વાડીમાં આજે યોજાયેલ સરસ્વતી સન્માન કાર્યક્રમમાં વાળંદ સમાજના આગેવાનો, મહાનુભાવો, યુવાનો તેમજ મહિલાઓએ વિશેષ ઉપસ્થિતિ રાખી બાળકોને પ્રોત્સાહન આપવાનું અને શિક્ષણને મહત્વ આપતો સંદેશ આપ્યો હતો. શિક્ષણ એ સુખી એવં શાંતિવાળા આધુનિક જીવનની મુખ્ય ચાવી છે. ઉલ્લેખનીય છે કે શિક્ષિત વ્યક્તિ માત્ર જીવિકાથી નહીં પણ સંસ્કારો અને સંસ્કૃતિથી પણ સમૃદ્ધ હોય છે. ત્યારે ધ્રાંગધ્રા વાળંદ સમાજ દ્વારા પણ તેમના સમાજમાં શિક્ષણનું મહત્વ દિન પ્રતિદિન વધે તે હેતુસર એક કાર્યક્રમ થકી બાલ મંદિરથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધીના તમામ વિદ્યાર્થીઓનું ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
હું મશિયાવા આયુષી. મારું બીએસસી માઇક્રો કમ્પ્લીટ થયું, એમએસસી માઇક્રો રનિંગ છે. હું નાની હતી ત્યારથી આજ સુધી 20 વર્ષ સુધી મને ઇનામ મળતું આવ્યું છે. હું વાણંદ જ્ઞાતિ યુવા મંડળનો આભાર વ્યક્ત કરું છું અને એક મેસેજ સજેસ્ટ કરવા માંગુ છું કે નાની દીકરીઓ જેટલી પણ આગળ વધે છે એને બધાને પ્રોત્સાહન રૂપે એક ગિફ્ટ મળે અને આગળ વધે. અને દોઢ મહિનાથી અંદાજ યુવક મંડળો હેલ્પ કરે છે, હેલ્પફુલ રહ્યા છે, તો આ મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much.
મારું નામ સુરાણી ધાર્મી છે અને હું 11 કોમર્સમાં અભ્યાસ કરું છું. આજે અમારા વાણંદ સમાજમાં સત્કાર સમારંભનું આયોજન હતું. આ કાર્યક્રમ અમે દરેક 18 વર્ષથી અમે કરીએ છીએ. આ કાર્યક્રમના કારણે ઘણા લોકોને આગળ વધવાની તક મળે છે. નાના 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 ભૂલકાઓ પોતાનો આવીને કાર્યક્રમ રજૂ કરે છે અને સ્ટેજ ફિયર દૂર કરે છે. બધા લોકોને પ્રોત્સાહિત, ઇનામ આપીને આગળ વધવા માટે જાગૃત કરે છે. કઈ રીતે અમે આ બધા સમાજનો એટલો આભાર રહ્યો છે કે બધાને આવી રીતે જ અમે સન્માન આપીને હજી આગળ આ સમાજ વધે એવી મારી ઈચ્છા છે. અસ્તુ.
Good evening, everyone. Myself Virja Urvashi. I have just completed my Master of Pharmacy. I thanks to Vanand Gnati Yuva Mandal Dhrangadhra. આટલા વર્ષોથી એ બધા લોકો મહેનત કરી રહ્યા છે. હું નાની હતી ત્યારનું મને આ બધું ઇનામ મળી રહ્યું છે. મારા જેવી રીતે બધા છોકરાઓ પ્રોત્સાહનપૂર્વક આગળ વધી રહ્યા છે. હું મારા પેરેન્ટ્સને બહુ મોટો આભાર આપું છું કે એમને અત્યાર સુધી મને આટલું મોટી કરી, મારા પાછળ આટલું કામ કર્યું અને હું આટલી આગળ વધી. એન્ડ સૌથી બહુ મોટો મેસેજ બધી છોકરીઓને કે એ ભણે ગણે, આગળ વધે, એમનું પોતાનું નામ બનાવે, એક પોતાનું એક સ્ટેન્ડ લઈ શકે. છોકરાઓ જેવી રીતે એ લોકો નોકરીઓ કરી શકે, આગળ વધી શકે.
હું રૂપાબેન નારાયણભાઈ લખતરિયા. વાણંદ સમાજમાં દર વર્ષે અમારા સમાજની અંદર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે, જેની અંદર ધોરણ બાલ મંદિરથી નાના બાળકોથી લઈને ઉચ્ચ શિક્ષણના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. બાળકમાં રહેલું તમામ ટેલેન્ટ જે છે એ એમનું બહાર લાવવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમ, ઇનામ વિતરણ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમારો સમાજ છે એ કાયમી એમને પ્રોત્સાહિત કરે છે. બાળકોમાં રહેલી તમામ જે શક્તિઓ છે એને બહાર લાવવામાં પ્રયત્ન કરવામાં આવે છે. અમારો સમાજ કોઈ પણ કાર્ય હોય, ઇનામ વિતરણ હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળકોને પ્રોત્સાહિત રૂપે કાયમી મદદરૂપ થયા છે. દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમ, ઇનામ વિતરણ યોજવામાં આવે છે, જેમાં અમારા યુવા મંડળો અને અલગ અલગ જે આગેવાનો છે એ ઘણા સમયથી ખૂબ જ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે, ખૂબ આગળ વધારવા માટે પ્રયત્ન કરે છે. આ કાર્યક્રમ અમારો કાયમી સફળ બન્યો છે અને આગળ પણ આવી જ રીતે સફળ બને એ માટે બધા યુવાનો અને અમારા જે વાણંદ સમાજ છે, તમામ જ્ઞાતિના ભાઈઓ અને બહેનો છે એ કાયમી આગ્રહપૂર્વક રહેશે. કટ કર.
નમસ્કાર, મારું નામ છે રાકેશ સુરાણી. હું સજ્જનપુર પ્રાઇમરી સ્કૂલના પ્રિન્સિપાલ છું અને આજે અમારા વાણંદ સમાજનો વિદ્યાર્થીઓને સન્માનિત કરતો કાર્યક્રમ સરસ્વતી સત્કાર સમારંભ 18મો છે. એટલે કે અમે 18 વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ. છેલ્લા 18 વર્ષથી સમાજની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર જે વિદ્યાર્થીઓ પોતે ડિગ્રી મેળવતા હોય તેમને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ. બાલ મંદિરથી લઈને ધોરણ 12 અને ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને અમે સન્માનિત કરીએ છીએ. વધુમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખીએ છીએ, જેની અંદર બાળકોને જે હિડન ટેલેન્ટ હોય એ બહાર આવે છે અને સ્ટેજ મળે છે, સ્ટેજ ફિયર દૂર થાય છે. આવા કાર્યક્રમો સમાજના અને દાતાના સહયોગથી અમે કરીએ છીએ અને ખૂબ સારો સાથ સહકાર અમને મળી રહ્યો છે અને આવા નવા કાર્યક્રમ થતો રહે એના માટે અમારો સમાજ હંમેશા તૈયાર જ છે. અમને આનંદ છે કે અમે આવા કાર્યક્રમો કરીએ છીએ.